કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં હિન્દુ જાગરણ પ્રેરિત સનાતની સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાના અગ્રણીઓ જોડાયા હતા. પહેલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ હિન્દુ પર્યટકોની નિર્મમ હત્યા એ નિંદનીય બાબત છે, ત્યારે હિન્દુ સમાજમાં રોષની લાગણી વ્યાપી છે. હિન્દુ જાગરણ પ્રેરિત સનાતની સંઘર્ષ સમિતિ સાથે વિવિધ હિન્દુ સંગઠનો, વિવિધ સામાજિક સંસ્થાઓ, અગ્રણીઓ એકત્રિત થઈ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં પૂર્વ સૈનિક સેવા દળ પરિષદના સભ્યો તથા જુદી જુદી સંસ્થાના અગ્રણીઓ રેલીમાં પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે જોડાયા હતા. આ રેલી ફતેગંજ સેફ્રોન ટાવરથી નીકળી કાલાઘોડા સુધી સમાપન થઈ હતી. જન આક્રોશ રેલીના માધ્યમથી વિરોધ પ્રદર્શિત કરી સંગઠિત શક્તિનો અહેસાસ કરવામાં આવ્યો હતો.
હિન્દુ જાગરણ સમિતિ દ્વારા જે આક્રોશ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સમગ્ર બરોડાના હિન્દુ પ્રેમીઓ બધા જોઈન થયા છે. જે બાવીસ તારીખે કાશ્મીરની અંદર જે કૃત્ય પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું એને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ભારત સરકારને સીધી પાકિસ્તાન પર હુમલો કરવા માટેની લોકોની માંગણી છે અને આજે આ જન આક્રોશ રેલીની પણ માંગણી છે કે આપણે એને હવે સબક શીખવાડવો જોઈએ. જે આતંકવાદી પ્રવૃત્તિ છે એને મૂળથી ડાબી દેવાની જરૂર છે. જે ભારત પર વારંવાર આ રીતે હુમલા થયા છે અને જે નિર્દોષ નાગરિકોને આ રીતે સહેલાણીઓને મારી નાખવામાં આવ્યા છે એ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે. આના ઉપરથી એક વસ્તુ આપણે શીખવાની છે કે નથી એમણે ધર્મ પૂછ્યો, નથી એમણે કોઈ જાત પૂછી, નથી એમણે ફક્ત હિન્દુ સાંભળીને જ એમણે ગોળી મારી છે. એટલે આપણે પણ સર્વએ એક થવાની જરૂર છે. નાત જાતના ભેદ જે આપણે આ રાજકારણીઓ કરી રહ્યા છે, એ રાજકારણીઓ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ફક્ત હિન્દુઓને જ એ લોકો પર લીધા છે, તો એમણે આપણે એક થઈ અને આજે લડતમાં મોદીજી સાથે ઊભા રહેવાનું છે. ધન્યવાદ. જય હિન્દ.
હિન્દુ જાગરણ પ્રેરિત વડોદરા સનાતની સંઘર્ષ સમિતિ દ્વારા આયોજિત આજની આક્રોશ રેલી, જનાક્રોશ રેલી. આપણે સૌ જાણીએ છીએ કે વારંવાર ભારત ઉપર આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે અને એમાં જે બાવીસ તારીખે આતંકવાદી હુમલો થયો, જે પરિવાર સહ સહેલાણીઓ પોતાનું વેકેશન માણવા પરિવાર સાથે જ્યારે કાશ્મીર દુનિયાનું સ્વર્ગ કહેવાય ત્યાં ગયા હોય, જઘન્ય અપરાધ, જઘન્ય હરકત એટલે એને કહીશું કે એક પત્નીની સામે પતિને, મા બાપની સામે બેટાને અને દીકરાઓની સામે પોતાને બાપને નામ પૂછીને જ્યારે ગોળીઓ મારવામાં આવી હોય અને ગોળી પણ માથામાં મારવામાં આવી છે, દૂરથી ફાયરિંગ કરવામાં નથી આવ્યું, નજદીકથી જ્યારે ધર્મ પૂછીને, નામ પૂછીને આ હિન્દુઓ ઉપર સીધો હુમલો છે, આ ઇસ્લામિક આંતરરાષ્ટ્રીય જેહાદનું આ પરિણામ છે. તો અમારી આજે હિન્દુ જાગરણ પ્રેરિત સમસ્ત વડોદરા શહેરની હિન્દુ સંગઠનો અને હિન્દુ જનતાની માગણી છે કે આ વરવું પાકિસ્તાન, આ આતંકી ફેક્ટરી પાકિસ્તાન અને આખી દુનિયાને આતંકવાદ સપ્લાય કરનાર પાકિસ્તાન ઉપર સીધો હુમલો કરવામાં આવે. આજે દેશના રાજા નરેન્દ્રભાઈ મોદી છે, ભારતની જનતાએ હિન્દુની સુરક્ષા અને ભારતની સુરક્ષા માટે થઈને જેમણે વોટ આપીને પ્રધાનમંત્રી બનાવ્યા છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ત્રણ દિવસથી ભારતમાં કન્યાકુમારીથી કાશ્મીર સુધી પૂરા દેશની અંદર એક અવાજ છે. એકસો ચાલીસ કરોડ લોકો આજે પાકિસ્તાન સામે સીધું યુદ્ધ ઝંખી રહ્યા છે. તો આનાથી સુનેરો અવસર, આવું ભારત, એક ભારત ક્યારે આપણે જોયું નથી. તો આજે આ સમય છે કે સરકાર નિર્ણય લે, આપણી આર્મી અને એકસો ચાલીસ કરોડ લોકો જ્યારે આ વિષયની સાથે હોય તો પાકિસ્તાન સીધે સીધે સીધી ચેલેન્જ કરીને એની સાથે ભીડાઈ જવાની અમે હિન્દુ જાગરણ તરફથી વડોદરા શહેરમાંથી માંગ કરીએ છીએ.